સુખડી તો તમે અનેક પ્રકારની ખાધી હશે ફ્રેન્ડ્સ, પણ આજે આપણે દૂધ સુખડી બનાવીને તૈયાર કરીશું. દરેક વખતે એકદમ સોફ્ટ જ બનશે, 100% બહુ જ ટેસ્ટી બનશે. તો ફ્રેન્ડ્સ, આ રીતે તમે પણ બનાવીને ટ્રાય કરજો. વિડીયો ગમે તો જરૂરથી લાઇક કરજો, ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ પરફેક્ટ માપ સાથે દૂધ સુખડી. એના માટે અહીં મેં રેગ્યુલર જે રોટલીનો ઘઉંનો લોટ આવે છે એ ઘઉંનો લોટ એક વાટકી ભરીને અને બીજી અડધી વાટકી ભરીને, એમ દોઢ વાટકી ભરીને મેં ઘઉંનો લોટ લીધેલો છે. તો ફ્રેન્ડ્સ, ઘઉંના લોટને સરસ ચાળીને લેવાનો અને એની સાથે સાથે મેં 4 મોટી ચમચી જેટલો કડકડો જે ઘઉંનો લોટ આવે છે, જેનાથી આપણે ભાખરી જનરલી બનાવતા હોઈએ છીએ, તો અડધા કપ જેટલો એ લોટ લીધેલો છે. એટલે ટોટલ 2 વાટકીનું માપ છે અને આ જ વાટકીના માપથી આપણે બધું જ મેઝરમેન્ટ કરીશું. તો 2 કપ જેટલો આપણે લોટ લીધેલો છે, 1.5 કપ રોટલીનો રેગ્યુલર લોટ અને 4 મોટી ચમચી એટલે કે અડધા કપ જેટલો આપણે કડકડો લોટ લીધેલો છે. જે ના હોય તો તમે 2 કપ જેટલો રેગ્યુલર ઘઉંનો લોટ પણ લઈ શકો. હવે એ જ વાટકીના માપથી 1 કપ જેટલું મેં ઘી લીધેલું છે. ફ્રેન્ડ્સ, અહીં મેં ઘીને મેલ્ટ કરીને લીધેલું છે, જેથી પરફેક્ટ માપ મળે. સાથે સાથે 10 બદામ અને 10 કાજુ પણ આપણે લીધેલા છે. તો આજની આ સુખડીમાં આપણે બદામ કાજુનો પણ ઉપયોગ કરવાના છે, જે આપણા હાડકાને ખૂબ જ મજબૂતાઈ આપશે. હવે મેં મેલ્ટેડ ઘીમાંથી 1 ચમચી જેટલું ઘી લઈ લીધેલું છે કઢાઈમાં અને એમાં ધીમા તાપે આપણે ડ્રાયફ્રૂટને રોસ્ટ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, ડ્રાયફ્રૂટમાં તમે આની સાથે સાથે મગજતરી પણ લઈ શકો, પિસ્તા પણ લઈ શકો, અખરોટ પણ લઈ શકો, તમને ગમતા બીજા ડ્રાયફ્રૂટ્સ પણ તમે એડ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, જનરલી આપણે સુખડીમાં ડ્રાયફ્રૂટ્સ નથી એડ કરતા હોતા, પણ આ લોખંડ જેવી શરીરને મજબૂતાઈ આપે અને શરીરમાં લોહીનું પ્રમાણ વધારે એ માટેની હું તમને દૂધ સુખડી બતાવી રહેલી છું. તો એમાં આપણે ડ્રાયફ્રૂટ એડ કરવાના છે. તો આ રીતે આપણે એને હલકા રોસ્ટ કરી લીધેલા છે. એના ઉપર હલકો પિંક કલર આવી જાય એટલે આપણે ડ્રાયફ્રૂટ્સને એક વાસણમાં કાઢી લીધેલા છે. હવે આપણે એને ઠંડા થવા દઈશું. બાકીનું બધું જ ઘી એ વાટકીના માપ પ્રમાણેનું આપણે કઢાઈમાં લઈ લીધેલું છે અને એમાં 2 કપ જેટલું જે મેં તમને માપ બતાવ્યું એ પ્રમાણેનો આપણે લોટ એડ કરીશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું, મીડિયમ ટુ સ્લો જ રાખીશું, હાઈ નહીં કરીએ, બરાબર? અને સતત હલાવતા જઈને આપણે સરસ લોટનો કલર ચેન્જ થાય, હલકો ગોલ્ડન થઈ જાય ત્યાં સુધી આપણે સતત હલાવતા જઈને એને મિક્સ કરવાનું છે. તો શરૂઆતમાં આપણે ફ્રેન્ડ્સ આ રીતે મિક્સ કરીશું એટલે આપણને ઘી બરાબર દેખાય નહીં. પછી જેમ જેમ આપણે શેકતા જઈશું એમ એમ એમાંથી ઘી છૂટું પડતું જશે. એટલે 2 વાટકી ઘઉંનો લોટ, એની સામે 1 વાટકી મેલ્ટેડ એટલે કે ઓગાળીને જે ઘી લીધેલું છે એ જ વાટકીના માપથી એ એકદમ પરફેક્ટ છે. પણ જો તમને જરૂર લાગે તો તમે ઉપરથી 1-2 ચમચી જેટલું ઘી બીજું પણ એડ કરી શકો છો. બીજી બાજુ પર આપણા ડ્રાયફ્રૂટ્સ જે આપણે મૂકેલા હતા શેકીને એ ઠંડા પડ્યા છે, તો આપણે એને મિક્સર જારમાં એડ કરેલા છે. એની સાથે 1/4 કપ જેટલો આપણે કોપરાનું છીણ પણ એડ કરીશું અને એને ઓન ઓફ ઓન ઓફ કરતા જઈને, એટલે બંધ ચાલુ બંધ ચાલુ કરતા જઈને દરદરા પીસી લઈશું. બીજી બાજુ આપણું મિશ્રણ છે તે મેં એકદમ ધીમા તાપે મૂક્યું છે અને એને વચ્ચે વચ્ચે હું હલાવતી જાઉં છું, એટલે એને છોડી નથી દેવાનું, નીકળે નીચેથી ચોંટી જશે. અને આ રીતનો ડ્રાયફ્રૂટનો પાવડર મેં તૈયાર કરી લીધેલો છે. સાથે સાથે પ્લેટને પણ ઘીથી ગ્રીસ કરી દીધેલી છે, જેમાં આપણે આપણી સુખડીને જમાવવાના છે. તો તમે જોઈ શકો છો અહીં લોટ આપણો શેકાઈ રહેલો છે. તો વચ્ચે વચ્ચે મેં પણ એમાં હલાવ્યું, મારા હબીને પણ કીધેલું, એ પણ વચ્ચે વચ્ચે એમાં મિક્સ કરતા જતા હતા, હલાવતા જતા હતા, જેથી એ ચોંટે નહીં. તો આ વાતની તમારે ખાસ કાળજી રાખવાની છે. આપણે ગેસની ફ્લેમ જ્યારે બીજું કામ કરતા હોઈએ, ડ્રાયફ્રૂટ્સ વગેરેને આપણે પીસતા હોઈએ, તે વખતે ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની અહીંયા લોટવાળી, અને વચ્ચે વચ્ચે એને મિક્સ કરતા જવાનું, બરાબર. તો જુઓ સતત હલાવતા જઈએ છીએ એટલે એનો કલર પણ ચેન્જ થતો જાય છે, હલકો બ્રાઉનિશ થતો જાય છે ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, મારી આ રેસીપી તમે કયા શહેરમાંથી જોઈ રહેલા છો, કયા દેશમાંથી જોઈ રહેલા છો, તમારા નામ સાથે મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી સારી લાગતી હોય તો પ્લીઝ પ્લીઝ જરૂરથી એક લાઇક આપજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. અને તમે મારી આ રેસીપી ટ્રાય કરી કે નહીં એ મને જણાવજો જરૂરથી, તમારી રેસીપી કેવી તૈયાર થઈ. તો ફ્રેન્ડ્સ જુઓ આ રીતનો સરસ ગોલ્ડન કલર આવી રહેલો છે, સતત હલાવતા જવાનું છે. તો જુઓ એકદમ સરસ ગોલ્ડન કલર આવી ગયો છે. તો હવે આપણે જે ડ્રાયફ્રૂટ્સને અત્યારે ઓન ઓફ કરીને જે દરદરા પીસીને રાખેલા, બરાબર, તો એને આ ટાઈમે આપણે એડ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ જુઓ એકદમ સરસ દાણેદાર લાગે છે ને આપણી સુખડી. બસ આ ટાઈમ પર આપણે ગેસની ફ્લેમને બંધ કરી કઢાઈને નીચે ઉતારી લઈશું અને એમાં જે વાટકીના માપથી આપણે 2 વાટકી લોટ લીધેલો, 1 વાટકી ઘી લીધેલું, એ જ વાટકીના માપથી 1 વાટકી જેટલો ગોળ એડ કર્યો છે. તો ફ્રેન્ડ્સ, ગોળને સરસ નાના ટુકડામાં સમારીને લેવાનો, જેથી જલ્દીથી મેલ્ટ થઈ જાય. સાથે સાથે આપણે દૂધ સુખડી બનાવી રહેલા છે એટલે એમાં 1/4 કપ જેટલું દૂધ એડ કરીશું. દૂધ એડ કરીશું એટલે એકદમ કણકદાર દાણેદાર એવી આપણી સુખડી તૈયાર થાય છે. તમે જોઈ શકો છો 1/4 કપ કરતાં વધારે દૂધ આપણે નથી એડ કરવાનું. આ એકદમ પરફેક્ટ માપ છે. તો મેં જે માપ તમને બતાવ્યું છે ફ્રેન્ડ્સ, એ માપથી જ તમારે બનાવશો, એકદમ પરફેક્ટ બનશે. પછી આપણે બધી વસ્તુને થાળીમાં જે ગ્રીસ કરીને રાખી છે આગળથી એમાં ટ્રાન્સફર કરી દીધું છે અને સ્પેચ્યુલાથી આ રીતે બધું સમતલ કરી લઈશું. અને તમે છો તો વાટકીની પાછળની સાઈડ પર ઘી અથવા તેલ લગાવીને એનાથી પણ તમે સુખડીને સેટ કરી શકો છો.
તો બહુ જ ઇઝીલી સેટ થઈ જાય છે, કોઈ જ પ્રોબ્લેમ નથી આવતી અને બહુ જ ટેસ્ટી બને છે. આ સુખડી ફ્રેન્ડ્સ એવી બને છે ને કે તમે એને ખાશો એટલે મોંમાં ઓગળી જશે અને એનો એ ટેસ્ટ એટલો મસ્ત લાગે છે ને. તો જનરલી આપણે સુખડીમાં ડ્રાયફ્રૂટ્સ નથી નાખતા હોતા, પણ આ સુખડીમાં આપણે ડ્રાયફ્રૂટ્સને રોસ્ટ કરીને એડ કરેલા છે. તો જ્યારે આપણે એને ખાઈશું ને તો દરેકે દરેક બાઇટમાં એટલો મસ્ત ક્રન્ચી એનો ટેસ્ટ આવે છે. હવે આપણે ઉપરથી એને ગાર્નિશિંગ માટે થોડું ડેસિકેટેડ કોકોનટ એડ કરી દઈશું, જે આપણે એના ડ્રાયફ્રૂટ્સ સાથે પણ 1/4 કપ જેટલું એડ કરેલું છે. સાથે સાથે ઉપરથી થોડીક ખસખસ પણ આપણે ગાર્નિશિંગ માટે નાખીએ છીએ, જે ઓપ્શનલ છે. તમે એના જગ્યા પર ડ્રાયફ્રૂટથી પણ એને ગાર્નિશ કરી શકો છો અને તમે કોઈ પણ વસ્તુ નાખ્યા વિના પણ એને આ રીતે જમાવી શકો છો, એ પણ સરસ જ લાગે છે. 10 મિનિટ સુધી થોડુંક આપણે એને ઠંડુ થવા દીધું, પછી આપણે એમાં આ રીતે કટ લગાવી લઈશું. તો ફ્રેન્ડ્સ, એકદમ તમને જોતાં જ ખબર પડતી હશે કેટલી સોફ્ટ સુખડી બની છે. એકદમ ઇઝીલી એમાં કટ લાગી જાય છે. સાથે સાથે એનું જે મેં મેઝરમેન્ટ તમને આપ્યું છે એકદમ પરફેક્ટ જ છે. તો ઘરમાં રહેલી કોઈ પણ વાટકી તમે સેટ કરી લેશો અને એની હેલ્પથી બનાવશો, કોઈ જ પ્રોબ્લેમ નહીં આવે, તમારી પણ પરફેક્ટ જ બનશે. જુઓ, મેં એને 15-20 મિનિટ સુધી પંખા નીચે મૂકી રાખેલી અને પછી તમને એમાંથી પીસ કાઢીને બતાવી રહેલી છું. તો સરસ એવી આપણી સુખડી તૈયાર થઈ ગયેલી છે અને હું તમને એનો પીસ પણ કાઢીને બતાવું છું અને તોડીને પણ બતાવીશ, જેથી તમને આઈડિયા આવે કે કેવી બની છે. તો તમે જોઈ શકો છો કેટલી સોફ્ટ બની છે, એકદમ દાણેદાર, બહુ જ સરસ બની છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ બનાવો, ટ્રાય કરો. તમને મારી રેસીપી કેવી લાગી મને જરૂરથી કહેજો કમેન્ટ સેક્શનમાં અને ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.
હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ઇમ્યુનિટી બૂસ્ટર, રોગોથી રક્ષણ આપે એવી આપણે સુખડી બનાવવાના છે, જે આપણી રોગ પ્રતિકારક શક્તિમાં ખૂબ વધારો કરશે અને વરસાદની આ સિઝનમાં ખૂબ જ ફાયદાકારક રહેશે. તો ફ્રેન્ડ્સ, તમે જરૂરથી આ shahi sukhdi બનાવીને ટ્રાય કરજો, તમને ખૂબ પસંદ આવશે. વિડીયો ગમે તો લાઇક જરૂરથી કરી દેજો અને પ્લીઝ પ્લીઝ જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો જુઓ ફ્રેન્ડ્સ, તમને પરફેક્ટ મેઝરમેન્ટ આપું છું. તો અહીં મેં ઘઉંનો જે રોટલી બનાવવાનો લોટ આવતો હોય છે એ મેં 1.5 વાટકી જેટલો લીધેલો છે. એક વાટકી ડાબીને ફૂલ ભરેલી અને બીજી વાટકી અડધી ભરેલી છે. અને બીજી એક વાટકીમાં મેં જે લીધેલો છે એ લોટ છે ડાળિયાનો, એટલે ડાળિયાને શેકીને મેં એનો પાવડર કરેલો છે. તમે એના જગ્યા પર મોળા ચણાને પણ લઈ શકો છો અને જો તમારી પાસે ના હોય તો તમે એકલા ઘઉંના લોટથી પણ આ સુખડી બનાવીને તૈયાર કરી શકો છો. હવે આપણે જે વાસણમાં સુખડીને જમાવવાના છે એને સરસ ઘી અથવા તેલથી ગ્રીસ કરી લેવાનું. તો એકદમ સારી રીતે ઘી અથવા તેલથી આપણે એને ગ્રીસ કરીને સાઈડ પર મૂકી દઈશું. ચાલો હવે આપણે બનાવવાનું શરૂ કરીએ.
તો સૌથી પહેલાં જે બાઉલમાં આપણે લોટ લીધેલો છે એને એક મોટા બાઉલમાં હું ટ્રાન્સફર કરી લઉં છું અને એના માપથી હું ઘી લઈશ. તો આપણે 2 વાટકા જેટલું લોટ લીધેલો છે ઘઉંનો અને ડાળિયાનો થઈને, તેની સામે અડધી વાડકીથી થોડુંક વધારે મેં ઘી લીધેલું છે. તો તમે જોઈ શકો છો એક વાડકીમાં ફક્ત 2 ચમચા જેટલું ઓછું છે. તો ઘીનું પ્રમાણ તમે ભારોભાર એક વાડકી પણ લઈ શકો છો, પણ આટલું ઇનફ છે. તો આટલું કમ્પ્લીટ મેઝરમેન્ટ છે અને ઘીને મેલ્ટ કરીને લેવાનું. આ સેમ રેસીપી તમે તેલ સાથે પણ બનાવી શકો, પણ આપણે આજે દેશી ઘીનો ઉપયોગ કરીને બનાવી રહેલા છે. એમાંથી 1 ચમચી ઘી મેં લીધેલું છે, જેમાં 25થી 30 બદામ અને કાજુ 25થી 30 રોસ્ટ કરી લઈશું. તો આજે આપણે shahi sukhdi બનાવી રહેલા છે અને ખૂબ જ ઇમ્યુનિટી આપે એવી સુખડી બનાવી રહેલા છે. તો એમાં આપણે ડ્રાયફ્રૂટ્સ એડ કરવાના છે. એનું પ્રમાણ તમે થોડુંક વધારે કરી શકો, થોડુંક ઓછું પણ કરી શકો છો. ઓકે, તમે એને સ્કીપ પણ કરી શકો છો. આ રીતે આપણે એને રોસ્ટ કરી લઈશું થોડીક વાર, અમુક સેકન્ડ સુધી. એમાં 2 ઇલાયચીને આ રીતે સહેજ ખોલીને આપણે એડ કરીશું. તો આજે આપણે ઇલાયચી પાવડર યુઝ નથી કરવાના, આખી જ ઇલાયચી આ રીતે આપણે રોસ્ટ કરીશું અને પછી આપણે એમાં મગજના બીજ એડ કરી રહેલા છે. તો 1/4 કપની આસપાસ મેં મગજના બીજ એડ કરેલા છે. તમારી પાસે બીજા કોઈ હોય બીજ તો એ પણ તમે ખરબૂજાના બીજ એવા બીજા આવતા હોય છે તો એ પણ તમે એડ કરી શકો છો, અને ના હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. હવે આપણે એક વાસણમાં એને લઈ લઈશું. તો જો આ રીતે મીડિયમ ટુ સ્લો ફ્લેમ પર મેં એને રોસ્ટ કરી લીધેલું છે 1થી 1.5 મિનિટ જેવું. હવે આપણે એને ઠંડુ કરીને અધકચરું પીસી લઈશું. સેમ કઢાઈમાં આપણે 3થી 4 ચમચા ઘી એડ કરીશું. તો ફ્રેન્ડ્સ, આપણે બેચીસમાં ઘીને એડ કરીશું, એકસાથે ઘી એડ નહીં કરી દઈએ. તો જુઓ આ રીતે મેં 3 ચમચા જેવું લગભગ એડ કરેલું છે. હવે એમાં આપણે જે ઘઉંનો લોટ ચાળીને લીધેલો છે 1.5 વાડકી જેટલો અને અડધી વાડકી જેટલો આપણે લીધેલો છે સત્તુનો લોટ, અથવા તમે એને કહી શકો ડાળિયાનો લોટ છે, બરાબર. તો એને આપણે આ ડાળિયાનો જે લોટ હોય છે ને ફ્રેન્ડ્સ, પ્રોટીનથી ભરપૂર હોય છે અને આ જે ઘઉંનો લોટ છે તે કાર્બોદિતથી ભરપૂર છે. સાથે સાથે આપણે એમાં ઘીનો ઉપયોગ કરેલો છે તો એમાં ચરબીનું પ્રમાણ ગુડ ફેટ સારા પ્રમાણમાં હોય છે. હવે આપણે એમાં થોડુંક ઘી એડ કરતા જઈશું અને લોટને સારી રીતે બ્રાઉન થાય ત્યાં સુધી શેકતા જઈશું. તો આ રીતે બેચીસમાં ઘી એડ કરશો ને એટલે લોટ ખૂબ જ સરસ શેકાશે અને આપણી સુખડી એકદમ સરસ દાણેદાર બનશે. સોફ્ટ તો એટલી બનશે ને ફ્રેન્ડ્સ કે મોંમાં મૂકતા જ જાણે ઓગળી જાય. અને બાકીનું બધું ઘી મેં પછી એડ કરી દીધેલું છે. તો 3થી 4 બેચીસમાં મેં એને એડ કરેલું છે અને શેકતી ગઈ.
તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, અત્યારે તમને એવું લાગતું હશે કે જાણે કોરો કોરો છે લોટ, પણ એકદમ પરફેક્ટ છે. જેમ જેમ શેકાશે એમ એમ એમાંથી ઘી છૂટું પડતું જશે. તો ફ્રેન્ડ્સ, મારી આ રેસીપી તમે કયા દેશ અને કયા શહેરમાંથી જોઈ રહેલા છો, તમારા નામ સાથે મને જરૂરથી જણાવજો. અને તમને રેસીપી થોડી પણ ગમતી હોય તો એક રિક્વેસ્ટ છે, તમે એને લાઇક કરી અને હજુ સુધી જો તમે સબસ્ક્રાઈબ ના કર્યું હોય ને ફ્રેન્ડ્સ, તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એ બિલકુલ ફ્રીમાં છે. તો જો આ રીતે ઘી પણ છૂટું પડવા લાગેલું છે અને સરસ રીતે લોટ શેકાઈ ગયો છે. તો એ સમયે મેં એમાં જે ડ્રાયફ્રૂટ્સને મેં અધકચરા વાટીને રાખેલા એ એડ કરી દઉં છું, થોડાક રહેવા દઉં છું જે હું ગાર્નિશિંગમાં યુઝ કરીશ. હવે આ રીતે જો બધું મિક્સ કરી લઈશું આપણે. તો ફ્રેન્ડ્સ, મેં એને 12થી 15 મિનિટની આસપાસ મેં એને આ રીતે સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર શેકેલો, એકદમ સરસ સુગંધ આવવા લાગી ત્યાં સુધી શેક્યો. પછી એમાં મેં એડ કરેલો છે સૂંઠ પાવડર. તો એક મોટી ચમચી જેટલો સૂંઠ પાવડર, એટલે ડ્રાય જિંજર પાવડર કહે છે ને, એ એડ કરેલો છે. તો અત્યારે જે સિઝન છે એમાં ખાંસી, શરદી, કફ આ જનરલી બધાને થતું હોય છે, તો એમાં આ બહુ જ સરસ કામ આપશે અને રોગોને મટાડશે. તો અત્યારે મેં ગેસની ફ્લેમ બંધ કરી દીધી અને બધી વસ્તુને એક બાઉલમાં કાઢી લીધી. હવે સેમ કઢાઈમાં ગોળ એડ કરું છું. તો એક વાટકી જેટલો ગોળ મેં લીધેલો છે, 2 વાટકી જેટલો લોટ, એક વાટકીમાં થોડું ઓછું ઘી અને એક વાટકી જેટલો ગોળ લીધેલો છે. તો અહીં મેં ઢીલો ગોળ લીધેલો છે, જો તમારો ગોળ કડક હોય તો તમારે ઝીણો સમારીને લઈ લેવાનો. હવે એમાં આપણે એક પણ ચમચી ઘી નથી નાખેલું, પણ જે વાડકીમાં ઘી હતું ને, જેમાં આપણે યુઝ કર્યું, એ જ વાડકીના માપથી મેં ગોળ લીધેલો છે, બરાબર? એટલે એમાં થોડું ઘણું ઘી પણ આવી ગયું છે, એકાદ ચમચી જેવું, જે વાટકીમાં થોડું રહી ગયું હોય એ. હવે આપણે એને આ રીતે મેલ્ટ કરી લઈશું. તો આપણે આનો કોઈ પાયો નથી બનાવવાનો ફ્રેન્ડ્સ, ફક્ત એને સરસ પીગાળી લેવાનો છે ગોળને, અને પછી આપણે એમાં 1/4 કપ જેટલું દૂધ એડ કરવાનું છે. તો આ દૂધ એડ કરવાથી સુખડી એકદમ સોફ્ટ પોચી બનશે અને દૂધ પણ સંપૂર્ણ આહાર છે, એટલે આપણા શરીરને ગોળ એ ભરપૂર માત્રામાં આયર્ન આપશે. દૂધ એ સંપૂર્ણ આહાર છે, એમાં બધા જ પ્રકારના વિટામિન્સ અને મિનરલ્સ છે અને એમાં વાપરેલી તમામ વસ્તુ આપણા શરીર માટે બહુ જ ફાયદાકારક છે. તો એમાં આપણે હવે શેકેલો લોટ એડ કરી દઈશું, બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈશું. તો થોડીક જ વારમાં તમે જોશો કે એકદમ પરફેક્ટ થઈ જશે. તો જુઓ ફ્રેન્ડ્સ, એકદમ પરફેક્ટ ઘીનું માપ બધું જ કમ્પ્લીટ છે. જો તમને કદાચ જરૂર લાગે તો એકાદ ચમચી તમે ઘી એડ કરી શકો છો, પણ મેં જે મેઝરમેન્ટ આપેલું છે એકદમ પરફેક્ટ છે, તમારે જરૂર નહીં પડે.
હવે આગળથી ગ્રીસ કરેલી ડીશમાં આપણે એને ટ્રાન્સફર કરી લઈશું અને સરસ આ રીતે આપણે એને સમતલ કરી લઈશું. અને પછી આપણે એને એકદમ સમતલ કરીને ઉપરથી જે અધકચરા વાટેલા આપણે કાજુ બદામ મગજતરીના બી રાખેલા છે એને અહીં ઉપર ગાર્નિશિંગમાં આપણે એડ કરીશું. તો એ ઓપ્શનલ છે ફ્રેન્ડ્સ, પરંતુ થોડું લુક સારું લાગતું હોય છે, દેખાવમાં પણ એકદમ સરસ રીચ લાગે છે. અને આ સુખડીનો ફક્ત એક ટુકડો દરરોજ તમે ખાશો તો તમારા શરીરને ઇમ્યુનિટી પાવર વધશે અને તમારામાં એક સ્ફૂર્તિ જેવું ફીલ થશે. તમને જરૂરથી ટ્રાય કરજો. તો જુઓ, મેં છરીની ઉપર થોડું ઘી લગાવી દીધું અને પછી એનાથી મેં સુખડીને કટ કરી લીધી અને પછી પ્લેટફોર્મ પર જ પંખા નીચે એને 2 કલાક જેવું ઠંડુ પડવા દીધું અને પછી હું તમને એને કાઢીને બતાવીશ. તો જુઓ, આ રીતે પહેલાં આપણે એમાં કટ લગાવી લઈએ છીએ. તો કટ લગાવતા જ તમને આઈડિયા આવતો હશે કે કેટલી સોફ્ટ બની છે અને એટલી મસ્ત અને દાણેદાર બને છે ને ફ્રેન્ડ્સ. તો તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરીને મને કમેન્ટ સેક્શનમાં કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. તો જુઓ ફ્રેન્ડ્સ, આ રીતે મેં કટ લગાવી દીધેલા છે અને હવે આપણે એને 2 કલાક સુધી ઠરવા દઈશું, એટલે કે ઠંડી પડવા દઈશું. તો જુઓ, 2 કલાક જેવું થઈ ગયું છે અને તમને એક ચકટું કાઢીને હું બતાવું છું તો એકદમ સરસ સોફ્ટ તો બને જ છે, સાથે સાથે દાણેદાર પણ બને છે અને ખાવામાં તો એટલી સરસ લાગે છે ને કે એક ટુકડાના જગ્યાએ તમને મન થશે 2-3 ટુકડા ખાવાનું, પણ એક દિવસમાં એક ટુકડો તમારે ઇનફ છે. તો 1થી 2 પીસ તમે ખાઈ શકો છો. તો જુઓ ફ્રેન્ડ્સ, અંદરથી કેટલી સરસ દેખાય છે, તમે જોઈ શકો છો.
મોંમાં મૂકતા જ ઓગળી જાય અને બોખા લોકો પણ ખાઈ શકે એટલી સરસ આ સુખડી બનીને તૈયાર થાય છે. ફ્રેન્ડ્સ, તમે આ સુખડી જરૂરથી ટ્રાય કરજો. આમાં આપણે ઘીનો પણ ઉપયોગ નથી કરવાના અને ઘરમાં રહેલી રેગ્યુલર વસ્તુઓમાંથી જ આપણે આ સુખડી બનાવીને તૈયાર કરવાના છે. એકદમ સોફ્ટ બને છે, બસ મોંમાં મૂકતા જ ઓગળી જશે અને એટલી સરસ લાગશે ને કે તમે વારંવાર એને બનાવીને ખાશો. તો ફ્રેન્ડ્સ, આથી પહેલાં પણ મેં તમને ઘણી સુખડી શેર કરેલી છે, તો તમને મારી કઈ સુખડીની રેસીપી ગમે છે મને જરૂરથી કમેન્ટ સેક્શનમાં કહેજો. અને હા ફ્રેન્ડ્સ, ચેનલ પર પહેલી વખત આવ્યા છો, વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો જુઓ, અહીં મેં એક બાઉલ લઈ લીધેલો છે, એમાં હું તમને એક મેઝરમેન્ટ બતાવી દઉં છું. તો અહીં રોટલી બનાવવા માટેનો જે ઘઉંનો લોટ આવે છે ને, એ લોટ મેં લીધેલો છે. સરસ રીતે ચાળીને જ આપણે લોટને લેવાનો છે. તો અહીં 1.5 કપ જેટલો આપણે લોટ લઈશું. તમારી પાસે આ રીતનો કોઈ કપ ના હોય તો તમે ઘરમાં રહેલી કોઈ પણ વાટકીનો માપ પણ સેટ કરી શકો છો. હવે એમાં મેં આજે અડધો કપ લીધેલો છે, એ
મેં ડાળિયાનો લોટ લીધેલો છે, પ્રોટીનથી ભરપૂર છે, આપણા શરીર માટે બહુ જ ફાયદાકારક છે. તો તમે એના જગ્યા પર જે રેગ્યુલર ચણા આવે છે ને ખાવા માટેના, એ મોળા ચણા પણ, આ રીતના મોળા ચણા આવે છે ને, એ પણ તમે એના ફોતરા ઉતારીને એને પીસીને લઈ શકો છો, બરાબર. મેં આજે ડાળિયાનો ઉપયોગ કરેલો છે તે પણ હું તમને બતાવી દઉં છું, જેનો મેં યુઝ કરેલો છે. તો જો આ રીતના ડાળિયા મેં સરસ રીતે થોડાક શેકી ઠંડા પાડીને પાવડર કરીને અડધા કપ જેટલા લઈ લીધેલા છે. તો એનો પણ આપણે આ સુખડી બનાવવામાં ઉપયોગ કરવાના છે. તો ફ્રેન્ડ્સ, આજે આપણે ઘી નથી વાપરવાના, એટલે ઓબ્વિયસલી આપણે આજે તેલનો ઉપયોગ કરીને બનાવી રહેલા છે, બરાબર. રેગ્યુલર રિફાઇન્ડ ઓઇલ પણ તમે લઈ શકો છો. મેં અહીં મગફળીનું તેલ લીધેલું છે. મારા ઘરમાં હું રેગ્યુલર રૂટીનમાં પણ મગફળીનું તેલ જ યુઝ કરું છું. હવે આપણે આજે 1 કપ માપ આપણે તેલનું લીધેલું છે, 2 કપ લોટની સામેનું, તો એમાંથી અડધું તેલ અત્યારે યુઝ કરીશું, બાકીનું તેલ વચ્ચે વચ્ચે ધીરું ધીરું કરીને એડ કરતા જઈશું. તો આમાં આપણે લોટ એડ કરી દઈશું અને એને સતત હલાવતા જઈને બ્રાઉન થાય ત્યાં સુધી શેકી લઈશું. ફ્રેન્ડ્સ, હંમેશા હું સુખડી કે હલવો બનાવું છું ત્યારે તમને કહેતી હોઉં છું, ઘી હોય કે તેલ હોય, આપણે એક સાથે નહીં યુઝ કરી દેવાનું, કારણ કે જો યુઝ કરી દઈશું તો આપણે પાછું એને નથી કાઢી શકવાના. પણ આપણે અડધું પહેલાં નાખવાનું, પછી જેમ જેમ જરૂર લાગે એમ એમ આપણે એક એક ટેબલ સ્પૂન જેટલું નાખતા જવાનું. જો કે આ એકદમ પરફેક્ટ માપ છે, આ એકે એક કપ આપણે તેલ યુઝ કરવાના છે. સાથે સાથે આ કંડોઈની એક ટીપ પણ છે કે તમે થોડું થોડું કરીને તેલ એડ કરશો ને તો લોટ બહુ જ સરસ શેકાશે અને ઝડપથી ઢીલો થઈ જશે. બધું તેલ સાથે નાખી દેશો ને એટલે બધું તેલ એબ્સોર્બ કરી લેશે અને એને ઢીલો થવામાં થોડીક વાર લાગે છે. તો જો આ રીતે મેં 1 ટેબલ સ્પૂન તેલ એડ કર્યું, એ રીતે એડ કરતા જઈશું કરતા જઈશું, 5-7 મિનિટ જેવું શેકીશું, પછી આપણે એમાં ડાળિયાનો જે લોટ કરેલો છે એને આપણે એડ કરી દઈશું. તો ડાળિયા ઓલરેડી રોસ્ટેડ જ હોય છે, એટલે એને વધારે પડતું આપણે તેલમાં શેકવાની જરૂર નથી હોતી, અથવા ઘીમાં, તમે ઘી પણ લઈ શકો છો. હા ફ્રેન્ડ્સ, એવું કંઈ જરૂરી નથી કે તમારે તેલનો જ યુઝ કરીને આ સુખડી બનાવવાની. મેં આજે તમને તેલમાં બનાવતા બતાવેલી છે, બાકી તમે દેશી ઘીનો ઉપયોગ પણ કરી શકો છો. તેલમાં બનાવશો ને તો એકદમ ખસ્તા બનશે, સોફ્ટ પણ લાગે છે અને ખસ્તા પણ લાગે છે, બરાબર. ઘીમાં બનાવશો તો સોફ્ટ લાગશે, બરાબર, ખસ્તા નહીં લાગે. અને આ રીતે આપણે એને મિક્સ કરતા જવાનું છે. સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર જ આખી પ્રોસેસ આપણે કરવાની છે, બિલકુલ આપણે ગેસની ફ્લેમ હાઈ નથી કરવાની. ફ્રેન્ડ્સ, તમે મારી આ રેસીપી કયા શહેર અને કયા દેશમાંથી જોઈ રહેલા છો તમારા નામ સાથે મને જરૂરથી જણાવજો. મને બહુ જ ખુશી થાય છે, દૂર દૂરથી લોકો મારી સાથે જોડાય છે એ વાત જાણીને ખરેખર અંતરમનથી ખુશી થાય છે, તો તમે જરૂરથી જણાવજો. હવે આ રીતે આપણે મિક્સ કરતા જઈશું ફ્રેન્ડ્સ, અને સારું એવું શેકાઈ જાય, એમાંથી એક સુગંધ આવવા લાગે ત્યાં સુધી આપણે એને શેકતા રહેવાનું છે. બહુ ઉતાવળ નથી કરવાની, એકદમ શાંતિપૂર્વક આ રીતે શેકવાનું. એમાંથી થોડું થોડું આ રીતનું તેલ નીકળવા લાગેલું છે, તમે જોઈ શકો છો.
એટલે આપણે એને એકદમ પ્રોપર શેકીશું, મીડિયમ ટુ સ્લો ફ્લેમ પર શેકીશું અને એકદમ સરસ શેકાઈ જાય ને ફ્રેન્ડ્સ, એટલે આપણે એમાં એડ કરીશું ઇલાયચીનો પાવડર. તો ફ્રેન્ડ્સ, તમારે આગળથી જ 4થી 5 જેટલી ઇલાયચીનો પાવડર કરીને રાખવાનો. હવે જુઓ, તમે જોઈ શકો છો એકદમ સરસ એવું શેકાયું છે. તો હવે આપણે એમાં 2 ટેબલ સ્પૂન જેટલું દૂધ એડ કરી દેલા છે. દૂધ એડ કરવાથી એકદમ દાણેદાર આપણી સુખડી બનીને તૈયાર થઈ જશે અને ખાવામાં એકદમ સોફ્ટ બનશે. તો દૂધ જરૂરથી એડ કરજો અને દૂધ નાખ્યા પછી પણ સ્લો ફ્લેમ પર એને બીજી 3થી 4 મિનિટ સુધી શેકી લેવાનું, જેથી એમાં દૂધનો જે ભાગ છે તે બધો સરસ રીતે લોટમાં ભળી જાય અને લોંગ ટાઈમ સુધી આપણી સુખડી ચાલે, બગડે નહીં, બરાબર. હવે મેં એમાં ઇલાયચી પાવડર એડ કરી દીધેલો છે. મેં તમને કીધું એમ ઇલાયચી પાવડર 4થી 5 ઇલાયચીનો પાવડર કરવાનો. અને જો ફ્રેન્ડ્સ તમારી પાસે ટાઈમ હોય ને તો ઇલાયચી થોડી વધારે ક્વોન્ટિટીમાં જ એના દાણા કાઢીને પીસી અને ફ્રીઝમાં એક કાચની બોટલમાં મૂકી દેવાનું. કોઈ પણ વસ્તુ મીઠાઈ બનાવો ને તો આ ઇલાયચી પાવડરનો યુઝ થતો જ હોય છે. તો અમુક વસ્તુ આપણે ઘરમાં રેડી જ રાખવાની, જેથી આપણું કામ સરળ બની જાય. જો કે આમ હું આવું કરું છું, બાકી તમારી પસંદ છે. હવે સરસ રીતે શેકાઈ ગયું છે તો મેં ગેસની ફ્લેમ બંધ કરી દીધેલી છે. આ સ્ટેપ બહુ ઇમ્પોર્ટન્ટ છે ફ્રેન્ડ્સ. ગેસની ફ્લેમ બંધ કર્યા પછી જ આપણે એમાં ગોળ એડ કરીશું. અહીં મેં 2 કપ લોટની સામે 1 કપ જેટલું તેલ અને 1 કપ જેટલા ગોળનો ઉપયોગ કર્યો છે. મિશ્રણ આપણું ઓલરેડી ગરમ જ છે એટલે ગોળ એમાં સરળ રીતે ભળી જશે. પણ ગોળને તમારે નાના નાના ટુકડામાં સમારીને એડ કરવાનો છે અથવા ઢીલો ગોળનો ઉપયોગ કરવાનો. તમે મોટા મોટા ટુકડા એડ કરશો ને તો તમને મિશ્રણને એકદમ એક રસ કરતાં વાર લાગશે. હવે જુઓ, મેં થોડોક રહેવા દીધેલો ગોળ, પણ મેં થોડુંક ચાખી જોયું ને તો એ ગોળની પણ એડ કરી દેવો પડશે, એટલે પૂરેપૂરો 1 કપ જેટલો ગોળ તો આપણે જોઈશે. હવે આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું, એમાં કોઈપણ પ્રકારના ગોળના ગાંઠા ના રહેવા જોઈએ, બરાબર. એ રીતે આપણે મિક્સ કરી દેવાનું. અને બીજી બાજુ પર આપણે એક ટ્રે રેડી રાખવાની, એને પણ આપણે તેલ અથવા ઘીથી ગ્રીસ કરી લેવાની છે. તો મેં આગળથી જ એને તેલથી ગ્રીસ કરીને રાખી છે. અત્યારે આપણે જે મિશ્રણ તૈયાર કર્યું એને હવે આપણે ટ્રેમાં નાખીશું અને સરસ રીતે આપણે એને જમાવીશું. તો તમે જોઈ શકો છો એકદમ સરસ આપણો ગોળ એક રસ થઈ ગયો છે લોટમાં, એકદમ સરસ ભળી ગયો છે. હવે આપણે એને ટ્રેમાં જમાવી દઈશું. તો ફ્રેન્ડ્સ છે ને એકદમ સરળ, બિલકુલ ઇઝી છે. તમે કોઈ પણ સમયે કોઈ પણ સિઝનમાં આને બનાવીને એન્જોય કરી શકો છો. નાના મોટા સૌને ખૂબ જ ભાવશે, 101% તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. હવે ઉપરથી ફ્રેન્ડ્સ ગાર્નિશિંગ તમારે કરવું હોય તો કરવાનું, ના કરવું હોય તો આમ જ રાખશો તો પણ ચાલશે. આજે હું એને તલથી ગાર્નિશ કરી રહેલી છું.
એનો ફ્લેવર સારું લાગતું હોય છે અને બેઝિકલી લુક વાઇઝ સરસ લાગે એમ. તો આજકાલ તો બધા દેખાવમાં જ મરતા હોય છે નહીં? જો દેખાવ સારો હોય ને એટલે બધા જોવે, દેખાવ સારો ના હોય ને કોઈ નહીં જોવે એમ છે. એટલે આ રીતે સરસ ગાર્નિશ કરી લીધેલું છે. એટ્રેક્ટિવ પણ લાગે અને ખાવામાં પણ એનો ટેસ્ટ સારો લાગતો હોય છે તલનો. હવે મેં એને 15-20 મિનિટ સુધી પંખે મૂકી રાખેલી અને પછી તમને ખોલીને બતાવું છું. તો તમે અડધા કલાક કલાક સુધી પણ તમે પંખા નીચે મૂકી શકો છો. અને ફ્રેન્ડ્સ, તમે ઈચ્છો ને તો પહેલાં પણ કટ લગાવી શકો છો. મેં થોડું ઠંડુ પડ્યા પછી એમાં કટ લગાવેલા છે. તો આ રીતે આપણે એને કટ કરી લઈશું. તો કટ કરતાં જ તમને ખબર પડતી હશે કે કેટલી સરસ સોફ્ટ બની છે. ઓકે, એક ચકટું હું તમને કાઢીને પણ બતાવું છું અને તોડીને પણ બતાવી દઉં છું, જેથી તમને આઈડિયા આવે કે કે રીતની બની છે, બરાબર? જો તોડતા જ તમને આઈડિયા આવતો હશે કે કેટલી ફાઇન બની છે. તો તમે જરૂરથી આ રેસીપી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.